Banaskantha ના સુઈગામ તાલુકાના ધેંચાણા ગામમાં આવેલી શાળામાં પૂર્વ આચાર્ય દ્વારા ઉચાપતને લઈને ગ્રામજનોએ તાળાબંધી કરતા 5 દિવસથી શિક્ષણ કાર્ય ઠપ થઈ ગયું છે. આ શાળામાં વર્ષ 2010થી વર્ષ 2014 દરમિયાન આચાર્ય તરીકે વેરસીભાઈ મકવાણા ફરજ બજાવતા હતા, જે સમયગાળામાં તેમણે શાળામાં વિવિધ કામો માટે આવેલા નાણાં બારોબાર વાપરી નાખ્યા હતા. તેમજ છેલ્લા 2 વર્ષથી બાળકો માટે આવતી શિષ્યવૃત્તિ પણ તેઓ ચાઉં કરી ગયા હતા. જોકે આ અંગે રજૂઆતો કરવા છતાં પણ કોઈ નિકાલ ન આવતા ગ્રામજનોએ શાળાને તાળાબંધી કરી દીધી હતી, જેથી છેલ્લા 5 દિવસથી અહીં શિક્ષણ કાર્ય ઠપ થઈ ગયું હતું. આ બાબતે સરકારી અધિકારીઓને જાણ થતાં તેઓ અહીં દોડી આવ્યા હતા. જોકે આ મામલે તાલુકાના ટીપીઓને પૂછવામાં આવતા તેઓ ગોળ ગોળ જવાબો આપીને બચતા જોવા મળ્યા.
આ બાબતે અમોએ સરકાર સુધી, મંત્રીઓ શ્રીઓ સુધી રજૂઆત કરેલ છે, છતાં પણ આજ સુધી એનો કોઈ ઉકેલ આવેલ નથી. જેથી ગ્રામજનોએ ભેગા થઈ અને એક નિર્ણય થઈ અને 16 તારીખથી 16/7/2015થી સ્વૈચ્છિક શિક્ષણનો બહિષ્કાર કરવામાં આવેલ છે અને જ્યાં સુધી આ પ્રશ્નનો નિકાલ નહીં આવે ત્યાં સુધી શાળામાં કોઈ બાળકો વાલીઓ મોકલશે નહીં.
સ્કૂલ બંધ નથી, બાળકો શિક્ષકો બાળકો સાચી વાત છે. હા, પણ શાળા ચાલુ છે, શાળા ચાલુ છે.